ઢીલી નીતિથી ગામડાઓમાં વિકાસ ગોથે ચડ્યો છે. વિકાસના અનેક કામો મંજૂરી વિના અધૂરા પડ્યા છે, જેથી બે થી વર્ષથી ચૂંટાયેલા સરપંચો કામ કરી શકતા નથી, જેના કારણે ગ્રામજનોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી બનાસકાંઠા જિલ્લાની અંદર મનરેગા યોજના નીચે બનાસકાંઠાના ગ્રામ પંચાયતોની મટીરીયલ અંગેની ફાઇલોની મંજૂરી પેન્ડિંગ છે, જેના કારણે મટીરીયલના પેમેન્ટો ઘણા લાંબા સમયથી ગ્રામ પંચાયતને ચૂકવવામાં આવ્યા નથી, જેને લઈને સરપંચોની મુશ્કેલીઓ વધી છે. તો જિલ્લા પંચાયત ખાતે બનાસકાંઠા જિલ્લા સરપંચ પરિષદ દ્વારા જિલ્લાના વિકાસના કામોની દરખાસ્તને મંજૂરી મળે અને મનરેગા યોજનામાં મટીરીયલની રકમ ત્વરિત ચૂકવવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
નરેગા યોજના નીચેની જે વહીવટી મંજૂરીઓ મળતી નથી એના કારણે ગ્રામ પંચાયત લેવલે સરપંચો બહુ ઉશ્કેરાટમાં છે અને આ ઉશ્કેરાટ ત્યાં સુધી પહોંચ્યો છે અને એ લોકોને અમને પણ એ રીતની જાણ કરી છે કે લેબર કામો કરવા માટે મજૂરો પણ આવે એમ નથી અને જો મજૂરો ના આવતા હોય અને મજૂરો બેરોજગારી આ યોજના હોવા છતાં પણ જો બેરોજગારી ગામે ગામ હોય તો આ પ્રશ્ન બહુ ગંભીર છે. સરપંચો તરફથી અમને તો એ પણ જાણવા મળ્યું છે કે આગામી જે સંસ્થાકીય ચૂંટણીઓ આવે છે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની, અને આ ચૂંટણીઓમાં પણ ગંભીરતાથી લેવામાં આવશે એવું પણ એ લોકો કરતી સૂચન છે. એટલે અમે વહેલી તકે વહેલામાં વહેલી તકે માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબને વિનંતી કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી, રાજ્ય સરકાર અને જિલ્લાના હોદ્દેદારો અને એમને પણ અમે વિનંતી કરીએ છીએ કે બનાસકાંઠા જિલ્લાના સરપંચોનો જે આ પ્રાણ પ્રશ્ન છે એ તાત્કાલિક ઉકેલ લાવે. રાજ્ય સરકારમાંથી કોઈ મંજૂરીઓ જોઈતી હોય તો રાજ્ય સરકારમાંથી પણ મંજૂરીઓ આવે, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ તરફથી મંજૂરીઓ જો લેવાની હોય તો એ પણ અમને મળે અને આ રીતે સમગ્ર જિલ્લાની અંદર વિકાસના કામો જે થંભી ગયા છે, જે અટકી ગયા છે અને જે બેરોજગારી વધવા માંડી છે એનો ભય સતાવતો હોય તાત્કાલિક અસરથી આ કામો ચાલુ કરાવરાવે અને વહીવટી મંજૂરી આપે એ અમારો આજના નિવેદનનો મુખ્ય પ્રશ્ન છે.
આણંદ નગરપાલિકામાં સિટી સિવિક સેન્ટરનું Gujarat વિધાનસભા મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું.